નમસ્તે મિત્રો, હનુમાનજીનું નામ લેતા જ આપણને તેમના બલ, શક્તિ અને બ્રહ્મચર્યનો ખ્યાલ આવે છે, પરંતુ બહુ ઓછા લોકોએ જાણ્યું છે કે હનુમાનજીના એક પુત્ર પણ હતા, મકરધ્વજ. આજે આપણે આ રસપ્રદ અને દુર્લભ કથા પર ચર્ચા કરીશું. કથા પ્રમાણે જ્યારે હનુમાનજી લંકાને ભસ્મ કરીને રાજદૂત તરીકે પાછા ફર્યા હતા, ત્યારે તેઓ દરિયામાં ડૂબી શીતળતા મેળવવા માટે એક ઘડી માટે જળમાં જઈ પડ્યા હતા. કહેવાય છે કે તે સમયે તેમના શરીરમાંથી કેટલાક બિંદુઓ જળમાં જઈ પડ્યા. આ બિંદુઓને એક મહાકાય માછલીએ ગળી લીધા અને તે માછલીએ પોતાના ગર્ભમાં એક અદ્ભુત સંતાનને પેદા કર્યો, મકરધ્વજ. રામાયણ કથામાં આગળ જાણીએ તો રાવણના ભાઈ અહિરાવણે ભગવાન શ્રીરામ અને લક્ષ્મણને પાતાળ લોકમાં બાંધક બનાવ્યા હતા. તેઓને છોડાવવા માટે હનુમાનજી પાતાળ લોક ગયા. ત્યાં પ્રવેશે જ તેમને મકરધ્વજ મળ્યો, જે એ સ્થળનો રક્ષક હતો. મકરધ્વજને હનુમાનજી એ પુત્ર તરીકે ન ઓળખતા હતા, તો બંને વચ્ચે એક શક્તિશાળી યુદ્ધ થયું. મકરધ્વજે યુદ્ધ દરમિયાન હનુમાનજીની શક્તિઓનો અનુભવ કર્યો અને અંતે હનુમાનજી સાથે પાતાળના પ્રવેશદ્વારના રક્ષણ માટે લડ્યા. યુદ્ધ પછી મકરધ્વજને તેમના પિતા હનુમાનજીએ ઓળખ્યા અને આ અદ્ભુત પુત્રને આશીર્વાદ આપ્યા. મિત્રો, હનુમાનજી અને મકરધ્વજની આ કથા આપણને શીખવે છે કે પ્રેમ અને કર્તવ્યનો સંબંધ ક્યારેય તૂટી શકતો નથી. આકર્ષક કથાઓ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજના આ અનોખા સંબંધને યાદ કરતા અંતમાં આપ સૌને જય Hanumaan.